નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ગુજરાતની અંદર આવેલા કુવા અને ગુજરાતમાં આવેલી વાવ વિશેની ચર્ચા કરવાના છીએ. ગવર્મેન્ટ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક આના પ્રશ્નો જોવા મળે છે, તો let's start. જોવો જોઈએ મિત્રો, અહીં પેલી વાવ છે એ છે દુધિયા વાવ. તો દુધિયા વાવ છે મિત્રો એ ભદ્રેશ્વરમાં આવેલી છે. કઈ જગ્યાએ? ભદ્રેશ્વર. અને આ ભદ્રેશ્વર છે એ મિત્રો કચ્છમાં આવેલું છે. તો દુધિયા વાવ છે એ કચ્છની અંદર આવેલી છે. બીજી વાવ છે એ છે બોતેર કોઠાની વાવ. તો મિત્રો જે બોતેર કોઠાની વાવ છે એ મહેસાણામાં આવેલી છે. કઈ જગ્યાએ આવેલી છે? મહેસાણામાં આવેલી છે. ત્રીજી વાવ છે મિત્રો એ છે દાદા હરિની વાવ. તો દાદા હરિની વાવ છે એ મિત્રો અમદાવાદમાં આવેલી છે. ક્યાં આવેલી છે? અમદાવાદમાં, ગુજરાતની જૂની રાજધાની અમદાવાદમાં. તેવી જ રીતે ચોથી વાવ છે એ છે અમૃતવર્ષિણી વાવ. તો અમૃતવર્ષિણી વાવ છે મિત્રો એ પણ અમદાવાદમાં આવેલી છે. પાંચમી વાવ છે મિત્રો કાજી વાવ. તો કાજી વાવ છે એ મિત્રો હિંમતનગરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? હિંમતનગરમાં આવેલી છે. બરાબર છે ને? હિંમતનગર ક્યાં આવશે મિત્રો? તો હિંમતનગર છે એ સાબરકાંઠામાં આવેલું છે. છઠ્ઠી વાવ છે મિત્રો માધા વાવ. બહુ જ પ્રચલિત વાવ છે મિત્રો, આના રિલેટેડ ઘણી બધી સ્ટોરીઝ પણ છે. તો માધા વાવ છે એ મિત્રો વઢવાણમાં આવેલી છે. ક્યાં? વઢવાણમાં. અને વઢવાણ આવશે સુનગરમાં, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં. તેવી જ રીતે મિત્રો છે નવલખી વાવ. તો નવલખી વાવ છે મિત્રો એ વડોદરામાં આવેલી છે. ક્યાં આવેલી છે? વડોદરામાં આવેલી છે. આઠમા નંબરની વાવ છે જ્ઞાનવાળી વાવ. તો જે જ્ઞાનવાળી વાવ છે મિત્રો, બરાબર છે, તો જ્ઞાનનો જ્યાં સંચાર થતો હોય તો એવું છે સિદ્ધપુર. તો જ્ઞાનવાળી વાવ છે મિત્રો એ સિદ્ધપુરમાં આવેલી છે અને સિદ્ધપુર આવશે પાટણમાં. ક્લિયર છે મિત્રો? નવમા નંબરની જે વાવ છે મિત્રો આપણી એ વાવ છે હીરુ વાવ. બરાબર છે? તો જે આ હીરુ વાવ છે મિત્રો એ મોડાસામાં આવેલી છે. ક્યાં આવેલી છે? મોડાસામાં. મોડાસા ક્યાં આવશે? તો કે અરવલ્લીમાં. ક્યાં આવશે મિત્રો? અરવલ્લીમાં. તેવી જ રીતે વિકિયા અને કંસારી વાવ, બરાબર છે? તો વિકિયા અને કંસારી વાવ છે મિત્રો એ ઘુમલીમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ઘુમલીમાં આવેલી છે. અગિયારમા નંબરની જે વાવ છે મિત્રો એ છે પાંડવકુંડ વાવ. તો પાંડવકુંડ વાવ છે મિત્રો એ પણ ભદ્રેશ્વરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભદ્રેશ્વરમાં. એટલે કે આ વાવ છે એ પણ કચ્છમાં આવેલી છે. સૌથી પ્રચલિત વાવ મિત્રો, જેને યુનેસ્કોએ પોતાની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન આપ્યું છે, રાણકી વાવ. તો રાણકી વાવ છે મિત્રો, બરાબર છે, એ પાટણમાં આવેલી છે. ક્યાં આવેલી છે? પાટણમાં આવેલી છે. તેરમા નંબરની વાવ છે સેલોર વાવ. તો જે સેલોર વાવ છે મિત્રો એ પણ ભદ્રેશ્વરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભદ્રેશ્વરમાં. એટલે કે આ વાવ છે એ પણ કચ્છમાં આવેલી છે. ચૌદમા નંબરની વાવ છે મિત્રો વડવાળી વાવ. તો વડવાળી વાવ છે એ આવશે ખંભાતમાં. ક્યાં આવેલી છે મિત્રો? ખંભાતમાં આવેલી છે. પંદરમો છે ભમરિયો કૂવો. તો જે ભમરિયો કૂવો છે મિત્રો એ મહેમદાવાદમાં આવેલો છે. ક્યાં? મહેમદાવાદ. અહેમદાબાદ નહીં, મહેમદાવાદ. મહેમદાવાદ આવશે ખેડામાં મિત્રો.
બરાબર છે? તો ભમરિયો કૂવો છે એવું કહી શકાય કે ખેડામાં આવેલો છે. એના પછીની જે વાવ છે મિત્રો એ છે ધર્મેશ્વરી વાવ. બરાબર છે? તો જે ધર્મેશ્વરી વાવ છે મિત્રો એ મોઢેરામાં આવેલી છે. ક્યાં આવેલી છે? મોઢેરામાં આવેલી છે. બરાબર છે મિત્રો? એના પછી છે સત્તરમી વાવ બ્રહ્મકુંડ વાવ. તો બ્રહ્મકુંડ વાવ છે મિત્રો એ ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં આવેલી છે. ક્યાં આવેલી છે? પ્રભાસ પાટણમાં. ક્લિયર છે મિત્રો? એના પછી છે વણઝારી વાવ. તો મિત્રો વણઝારી વાવ છે એ બે જગ્યાએ આવેલી છે. એક વણઝારી વાવ છે મોડાસા, એટલે કે અરવલ્લીનું જે મોડાસા છે ત્યાં આવેલી છે, અને એક વઢવા એક વણઝારી વાવ છે એ વઢવાણમાં આવેલી છે. ક્યાં આવેલી છે મિત્રો? વઢવાણમાં. વઢવાણ એટલે સુરેન્દ્રનગર થઈ ગયું. એના પછી જે હેલિકલ વાવ છે મિત્રો એ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આ હેલિકલ વાવ ક્યાં આવેલી છે. આ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જરૂર કહેવાનું છે. એના પછી જે વીસમી છે તો કે કુકા વાવ, સિંગર વાવ, રાણી વાવ અને કાંઠાની વાવ. આ ચારે ચાર વાવ છે મિત્રો એ કપડવંજમાં આવેલી છે. ક્યાં આવેલી છે? કપડવંજમાં આવેલી છે. કપડવંજ આવશે ખેડામાં. તો મિત્રો આ હતી આપણી વીસ વાવ. ક્લિયર છે મિત્રો? તો આ જે વાવ છે એ ગુજરાત સરકારની કોઈને કોઈ ભરતીની અંદર, એ તલાટીની હોય, જુનિયર ક્લાર્કની હોય, બરાબર છે, ગમે એ એક્ઝામ હોય તો ક્યાંક ને ક્યાંક સાહિત્યની અંદર કે જીકેની અંદર આના પ્રશ્નો હોય છે. મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં મને જરૂર જણાવજો અને આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.